મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે નર્મદામાં દસ દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ એન્ટ્રી કરી છે નર્મદા જિલ્લામાં સાર્વત્રિક વરસાદના પગલે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર સાપુતારાનો અહેસાસ થયો સરદાર સરોવર નર્મદા ડેમ પર આહલાદક દ્રશ્યો સર્જાયા જિલ્લાના તમામ તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ વરસ્યો વરસાદ વરસતા વાવણી કરેલ પાકને જીવતદાન મળશે હાલ પણ નર્મદા ડેમના પાંચ ગેટ ખોલાયા નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ મીટર પર સ્થિર છે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ગરમી અને બફારા વચ્ચે સુરતમાં વરસાદ શરૂ થયો વરાછા કાપોદરા સરથાણા પુણા અડાજણ ઉધના વિસ્તારમાં વરસાદ ખાબક્યો વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ધીમી ગતિએ શરૂ થયેલા વરસાદે ગતિ વધારી છે લાંબા સમયના વિરામ બાદ ફરી એક વખત સુરતમાં વરસાદે જીવી ગતિએ શરૂ થઈ પોતાની ધમાકેદાર એન્ટ્રી કરી છે ત્યારે કહી શકાય છેલ્લા બે દિવસથી અસહ્ય ગરમી અને બફારાથી ત્રાહીમાં સુરતના લોકો પુકારી ચૂક્યા હતા ત્યારે સુરતનો વરાછા વિસ્તાર હોય કાપોદરા હોય સરથાના હોય પુના હોય અડાજન હોય કે ઉજના હોય તમામ વિસ્તારોમાં ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે જો કે વરસાદ આવતાની સાથે ધરતીપુત્રો ગેલમાં છે કારણ કે વાવણી કર્યા બાદ સતત પાણીની જરૂર હોય છે વરસાદની જરૂર હોય છે ત્યારે હવે સમયાંતરે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ધરતીપુત્રોમાં આનંદ છે સાથે સાથે વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પસરી છે અને જે પ્રકારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ પોતાની ગતિ જે રીતે વધારી રહ્યો છે જેને લઈને ચોક્કસ કહી શકાય કે સુરતના લોકો હશે બફારાથી ત્રાહી મામ પુકારી ચૂક્યા હતા તેમને રાહત જોવા મળી રહી છે કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કિર્તેશ પટેલ ન્યૂઝિંગ ગુજરાતી સુરત સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે બારડોલી માંગરોળ કામરેજ ફલસાણા મહુઆ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધીમે ધારે વરસાદ વરસ્યો વરસાદ પડતા ભારે બફારાથી આંશિક રાહત મળી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ડાંગર શાકભાજી તેમજ શેરડીના પાક માટે વરસાદ આશીર્વાદરૂપ સમાન સાબિત થશે

પાંચ તાલુકામાં ચોત્રીસ ગામ અને ભાવનગર જિલ્લાના બે તાલુકાના બાર ગામને તંત્રએ એલર્ટ રહેવાની સૂચના આપી છે ફરી એક વખત ખોડિયાર ડેમ છલકાયો છે નીચાણવાળા વિસ્તારોને સૂચના આપી દેવામાં આવી છે એલર્ટ રહેવાની કારણ કે બની શકે કે આ ડેમ ઓવરફ્લો થતાં જ આસપાસના વિસ્તારમાં તેના પાણી ફરી વળે એટલે જ લોકોને સાવચેત રાખવા માટે પ્રશાસન પહેલાથી જ સજ્જ જોવા મળી રહ્યું છે અને લોકોને એલર્ટ પણ કરી દીધા છે અમરેલી જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે જિલ્લાની માલણ નદીમાં ઘોડાપુર આવ્યું જિલ્લાના ખાંભાના બોરાડા ચકરાવા ભુંડણી મોટા બારમણમાં ધોધમાર વરસાદ ખાબક્યો સતત વરસાદના કારણે બોરાડા અને ચકરાવા ગામમાંથી પસાર થતી માલણ નદીમાં પૂર આવ્યું છે અમરેલીના ધારી અને ગીર ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી વહેલી સવારથી જ ગાજવીજ સાથે મેઘો મન મુકીને વરસ્યો ધારી શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા ધારી સહિત ગીગાસણ દલખાણીયા કુબડા શીવળ બોરડી ગોવિંદપુર સુખપુર કાંગસા સહિતના ગીરના ગામોમાં મેઘોળઘોળ થયો ગોવિંદપુર ગામની સ્થાનિક પુલકીઓ નદીમાં ઘોડાપુર આવતા નદી ઉપરનો ચેકડેમ છલકાયો છે તો પીલુકીઓ નદી જેમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ પીલુકીઓ નદી છલકાઈ છે આસપાસના વિસ્તારમાં પણ એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે સતત અમરેલીમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે આખા જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે રાજન અમરેલીમાં ફરી એક વખત મેઘરાજા મનમુખીને વરસ્યા છે શું જાણકારી આમ તો ગઈકાલ બપોર બાદથી જ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે પરંતુ આજે વહેલી સવારથી સાવરકુંડલા ખાંભા અને ધારી વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડી રહ્યો છે જેમાં ધારીના ગીર જંગલ અને ધારી તાલુકાના જે ગામડાઓ છે તેમાં સારો એવો વરસાદ થતા શેત્રુજી નદી બે કાંઠે આવી છે જેના કારણે આ જ સિઝનમાં ફરી એક વખત એટલે કે બીજી વખત ખોડિયાર ડેમ છે એ છલકાયો છે લગભગ એક કલાક પહેલા જ ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે આ સિવાય જે ખાંભા તાલુકાના ગીર ગામો છે ત્યાં પણ ખુબ સારો એવો વરસાદ છે અને સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છે આ વરસાદના કારણે ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા જે ખેતી પાકો માટે વરસાદ ખુબ ઉપયોગી સાબિત થઈ રહ્યો છે અત્યારે જી આભાર રાજન જાણકારી આપવા માટે અમરેલી બાદ હવે વાત કરીએ છોટા છોટાઉદેપુરની છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો વહેલી સવારે પડી રહેલા વરસાદના કારણે મેણ નદીમાં ઘોડાપુર આવ્યા મેણ નદી નસવાડીના ડુંગર વિસ્તારમાંથી પસાર થાય છે ભારે પાણીની આવક થતાં ચેકડેમ ઓવરફ્લો થયો દુગ્ધા ગામ પાસે નદીમાં ચેકડેમ ઓવરફ્લો થયો હતો છોટાઉદેપુર જિલ્લાની સાપણ નદીમાં ઘોડાપુરની સ્થિતિ ક્વાંટ તાલુકાના રેણદી પાસેથી પસાર થતી સાપણ નદીમાં સિઝનમાં બીજી વખત ઘોડાપુર આવ્યા છે ઉપરવાસના મધ્યપ્રદેશમાં ભારે વરસાદના પગલે જિલ્લાની સાપણ નદીમાં ઘોડાપુરની તસવીરો સામે આવી વધુ જાણકારી સાથે સહેજાબ અત્યારની શું સ્થિતિ જોવા મળી રહી છે સાપણ અને મેણ નદીમાં જે આપણે જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના કુંગર વિસ્તારની અંદર જે ધોધમાર વરસાદ છે તેના કારણે ડુંગર વિસ્તારની જે છે તેમાં ભારે વરસાદના કારણે કેટલાક દિવસો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે પ્રમાણે કવાટ વિસ્તારની અંદર વરસાદ વરસતા હાલ જે ખેડૂતોનો જે સિંચાઈનો જે પાક લેવાની જે જરૂર છે તે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે

ચારે બાજુ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે એકાએક આ પાણીનો ધસમસતો પ્રવાહ આવ્યો હતો અને તેના કારણે આ યુવતી ટેકરી પર જ ફસાઈ ગઈ મોટી ટોકરી ગામની આ ઘટના છે જ્યાં એક યુવતી ટેકરી પર ફસાતા જ પરિવારજનોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા ચારે બાજુ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને કરા નદી જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું હવે આ પ્રવાહ ઓછો થાય તો આ યુવતીનું રેસ્ક્યુ થઈ શકે કવાંટમાં મોટી ટોકરી ગામમાં નદીમાં કઈ રીતે પ્રવાહ વધ્યો અને ત્યારબાદ આ યુવતી ફસાઈ તેના દ્રશ્યો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સહિત ગાંભોઈ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે ગાંભોઈ કરણપુર કેસરપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત મેઘરાજાના લાંબા વિરામ બાદ સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે વરસાદ વરસતા ખેડૂતોના મગફળી કપાસ સહિત અન્ય પાકોને જીવનદાન મળ્યું મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વિધાનસભા છેલ્લા દિવસે ચર્ચા સમય હોબાળો થયો તાકીદની અગત્યની બાબતમાં ડ્રગ્સ પર ચર્ચા શરૂ થતાં જ ગૃહમાં હોબાળો થયો રાજ્યમાં પકડાયેલા ડ્રગ્સ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન ડ્રગ્સ મુદ્દે હું તમામ પ્રશ્નોનો જવાબ આપવા બંધાયેલો છું સાચી માહિતી દેશના લોકો સુધી પહોંચે તે જરૂરી છે જેની સામે જિગ્નેશ મેવાણીએ પ્રશ્નો ઉભો કરતા સભ્યો પોતાની જગ્યા પરથી ઊભા થઈ ગયા સતત દલીલો કરતા જિગ્નેશ મેવાણીના અધ્યક્ષે ગૃહમાંથી બહાર નીકળવા સૂચના આપી નિયમ એકાવન મુજબ જીગ્નેશ મેવાણીને ગૃહમાંથી બહાર કઢાયા ત્રીજો દિવસ મોન્સૂન સત્રનો અને એવામાં જિગ્નેશ મેવાણીએ જ્યારે સવાલ પૂછ્યો તો તેમને ગૃહમાંથી બહાર જવાનો આદેશ કરવામાં આવ્યો ગઈકાલે પણ હોબાળોમાં જ્યો હતો અને કોંગ્રેસના અગિયાર સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવાની ફરત પડી હતી અમદાવાદની સરકારી ગ્રાન્ટેડ શાળામાં એક પણ ડમી વિદ્યાર્થી નહીં વિધાનસભામાં શિક્ષણમંત્રીનો દાવો શૈલેષ પરમારના પ્રશ્ન પર શિક્ષણ મંત્રીનો જવાબ અગાઉ શૈલેષ પરમારે અમદાવાદમાં સાયન્સના ડમી વિદ્યાર્થીઓનો પ્રશ્ન કર્યો હતો અને ટાંક્યું હતું કે શિક્ષણ બોર્ડના બે સભ્યોએ ડમી શાળા અંગે મુખ્યમંત્રીએ પણ ફરિયાદ કરી હતી જે બાદ બોર્ડને ડમી શાળાઓ માટે સૂચના અપાઈ હતી ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે અંતિમ દિવસ ન્યાય યાત્રા અમદાવાદ પહોંચી ગુજરાતમાં બનેલી વિવિધ ગંભીર ઘટનાના કરુણા અંતિકાના પીડિતોના ન્યાયની માંગ સાથે મોરબીથી યાત્રા શરૂ કરાઈ આજે સુભાષ બ્રિજથી ભારતીય રાષ્ટ્રગીત અને તિરંગો ફરકાવી ન્યાય યાત્રાની શરૂઆત કરાઈ સુભાષ બ્રિજથી યાત્રા ચાંદખેડા પહોંચશે કોંગ્રેસની ન્યાય યાત્રાનું ગાંધીનગરના ઝુંડાલ સર્કલ ખાતે સાંજે છ કલાકે સમાપન થશે આ સભામાં કોંગ્રેસના નેતાઓ હાજર રહેશે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન અને પ્રવક્તા પવન ખેરાજી જનસભામાં હાજર રહેશે ખેડા જિલ્લામાં પાંચ શિક્ષકોને કરાયા બરતરફ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે ભૂતિયા શિક્ષકો વિરુદ્ધ કરી કાર્યવાહી જિલ્લામાં સાત શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર રહેતા કાર્યવાહી કરાઈ નોટિસના જવાબ ન આપતા પાંચ શિક્ષકને કરાયા બરતરફ

સતત ગેરહાજર રહેવાના કારણે જે શિક્ષક બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે એને કારણે અત્યાર સુધી અમે પાંચેક શિક્ષકોને નોકરીમાંથી રિમૂવ કરી દીધેલા છે સરકાર દ્વારા કોઈ પણ બાળક કુપોષણનો શિકાર ન બને તેમજ પોષણયુક્ત ખોરાક મળી રહે તે માટે પોષણયુક્ત ખોરાક આપવામાં આવે છે પરંતુ આ ખોરાકનો જથ્થો તબેલામાંથી મળે તો કેવી વાત વાત છે ખેડાના વાસોદના પલાણા ગામની જ્યાં બાળ વિકાસ યોજનામાં આંગણવાડી મારફતે અપાતો ખોરાકનો જથ્થો તબેલામાંથી મળી આવ્યો માલિક અને અન્ય સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસ દ્વારા આ સમગ્ર બાબતે ફરિયાદ દાખલ કરી જથ્થો ક્યાંથી આવ્યો કોને આપ્યો તે દિશામાં તપાસ હાથ ધરાઈ આંગણવાડીનો ટીએચઆર સ્ટોક જોવા મળેલો છે તો તમે આવી જાઓ જેથી હું મારા કર્મચારીઓ સાથે તાબડતોબ જગ્યા પર પહોંચી ગયેલી છું અને ત્યાં જઈને મેં જોયું તો આંગણવાડીમાં જે આપવામાં આવે છે ટીએચઆર બાળ શક્તિ માતૃશક્તિ પૂર્ણા શક્તિ એ રબારીવાસના વિસ્તારમાં ખેતરમાં તબેલો આવેલો છે ત્યાં એક ઓરડીમાંથી અમને મળેલો જોવા મળે છે જેમાં સોળ બે માતૃશક્તિ બાળ શક્તિ અને પૂર્ણા શક્તિ આખી ભરેલી હાલતમાં જોવા મળેલી છે જ્યાં બાજુમાં અઠ્ઠાવીસ જેટલી બેગ ખાલી કોથળીઓ મળેલી છે તો તબેલામાંથી અઠ્યાવીસથી વધુ બેગ મળી આવી છે અને આ બેગને લઈને હવે તપાસ આરંભવામાં આવી છે કે આખરે આ બેગ આવી ક્યાંથી કોણ તેને લઈ આવ્યું અને કઈ દિશામાં તેને મોકલવાનો હતો આ જથ્થો ક્યાંથી આવ્યો કોણ લઈ આવ્યો તમામ પાસાઓ પર પોલીસ તપાસ કરી રહી છે બાલ શક્તિના બ્રાન્ડ નામના આ પેકેટ્સ જુઓ જે મળ્યા છે વાસોદના પલાણા ગામની આ ઘટના સરકારી ખોરાકનો જથ્થો તબેલામાંથી મળતા જ અનેક સવાલો ઉઠ્યા ઉઠ્યાટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે આપ જોતા રહો ન્યૂઝ ગુજરાતી